વડોદરા ગ્રામ્ય એસઓજીએ કરજણ ટાઉનમાંથી નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજા સાથે એક ઇસમને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા ગ્રામ્ય જિલ્લામાં ગેરકાયદેસર માદક દ્રવ્યોના ખરીદ, વેચાણ તથા હેરાફેરીની પ્રવૃત્તિ ન ચાલે તે માટે વડોદરા ગ્રામ્ય એસઓજીની ટીમ દ્વારા કરજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન કરજણ ટાઉન વિસ્તારમાંથી એક ઇસમ નશાકારક માદક પદાર્થ વનસ્પતિજન્ય ગાંજાના જથ્થા સહિત કુલ રૂપિયા 50,810ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કરજણ પોલીસ સ્ટેશન એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી આગળની વધુ તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર વિજય ઠાકોર, કરજણ.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.